એક લાખ પચીસ હજારની અંદર આ Mahindra બસો પિચોતેર ડીઆઈ ટ્રેક્ટર તમે લઈ શકો છો અશોકસિંહ પાસેથી. ટોટલ જવાબદારી વાળું ટ્રેક્ટર એક લાખ પચીસ હજારમાં ટ્રેક્ટર મળી જશે. વીડિયો ચડાવું કે ના ચડાવું તે પહેલાં ટ્રેક્ટર વેચાઈ જશે, તો વહેલી તકે અશોકસિંહનો કોન્ટેક કરજો. અને આપણા યુટ્યુબ ચેનલ ઉપર અને ફેસબુક પેજ ઉપર આવા નવા નવા ટ્રેક્ટર અને વાહન સાવ ઓછી કિંમતમાં વેચાવવા માટે આવતા જ હોય છે, તો તમે ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. આગળથી તમે આ કામ કરી લેશો તો હવે સૌપ્રથમ તમને વીડિયો જોવા મળી જશે, જેથી કોઈ પણ વસ્તુનો વીડિયો હું અપલોડ કરીશ એટલે તાત્કાલિક તમને જોવા મળશે, વેચાઈ જાય તે પહેલાં. તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. Mahindra બસો પિચોતેર ડીઆઈ ટ્રેક્ટર એક લાખ પચીસ હજારમાં વેચવાનું છે અને ટ્રેક્ટરની આગળ હું તમને બધી માહિતી આપી દઈશ, ક્યાં જોવા મળશે, કયું મોડેલ છે, ટાયર કેટલા ટકા છે, ગેર હાઇડ્રોલિક એન્જિનનું કેવું કન્ડિશન છે, બધી માહિતી આપી દઈશ. વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટરમાં ગેર હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા છે, તેની ટોટલ જવાબદારી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ટ્રેક્ટરની ખરીદી કરી શકશો. પહેલાં અશોકસિંહનો કોન્ટેક કરજો. અશોકસિંહના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી હું આપી દઈશ. વીડિયો તમારે પૂરો જોવાનો છે. બાકી તમે રૂબરૂ ટ્રેક્ટર જોવા જાઓ તો અશોકસિંહનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે ને તો ત્યાં તમારે ખોટો રૂબરૂ સ્થળ ઉપર ધક્કો થશે, એટલે અશોકસિંહનો કોન્ટેક કરી લેજો. બાકી આપણું પેજ અથવા યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા વીડિયો આગળ તમને સૌપ્રથમ જેવો અપલોડ થાય એટલે તમને માહિતી મળી જાય. ટાયર એકદમ સારા છે, એંસી ટકા જેવા ન્યૂ કન્ડિશનમાં ટાયર, બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં તમે જોઈ રહ્યા છો, સીટ છત્રી સારા. અત્યારે ટ્રેક્ટર કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે અને ઓગણીસો અઠ્ઠાણુંના મોડલનું આ ટ્રેક્ટર છે. વીડિયો અંદર તમે ક્લિયર કટ આખું ટ્રેક્ટર જોઈ રહ્યા છો. અત્યારે સારા કન્ડિશનમાં ટ્રેક્ટર. કિંમત ફાઇનલ એક લાખ પચીસ હજાર ફાઇનલ કિંમત રાખેલી છે અશોક સિંહે. વધારે માહિતી માટે તેમનો કોન્ટેક કરી લેજો. વહેલી તકે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમે અશોકસિંહનો કોન્ટેક વહેલી તકે કરી લેજો. હવે ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ, માધાપર ચોકડી આ ટ્રેક્ટર જોવા મળશે. અશોકસિંહનું ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોઈ રહ્યા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. અશોકસિંહના પંચ્યાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.